આંગણા આગળ તમને સાહેબ તમારે
તમારી ઓલી ગા ભરાઈ ગયો ભાઈ. તમારી ગા ભરાઈ ગયો જે સવારે હતી ને મીડિયામાં, એ ભરાઈ ગયો. હાલ્યો. આમાં તમારી અનલીગલી બે ગાયો વધારે છે.
રીત છે તમારી?
આમાં 5 ઢોર સિવાયના ઢોર કેટલા છે ભાઈ અંદર?
પાંચ નહીં, આના
એને અત્યારે 5 ઢોર સિવાયના કેટલા ઢોર છે?
કરાવવાની.
આ બેન વધારે બોલે, 5 નો ઉપરના મને બધા ઢોર જોઈએ અહીં.
હા બસ, 5 ઉપરના ઢોર ભરવાના છે.
આંગણા માલિક એમાં ભાઈ
માલિક, એમાં પરમિટ તો લીધી નથી તમે? 5 ઢોરની પરમિટ છે ને?
તમે નો કયો ને તો એમાં દેવા કરતા લઈ જવા હું ખોટા બધાને વયા ગયા દેખો તમે કોઈ શેરીમાં બધાને વહી ગયા કોઈ મારે. હા, જગ્યા કઈ હોવી જોઈએ, ક્યાં લઈ જવા કયો? ઈ ગોતે જ છે જગ્યા.
નરેશ.
ઈ જગ્યા ગોતે જ છે, તમે વયા જવાના.
રસિયા મૂકી દો અને
મારી સાથે બીજા અધિકારી છે. બંને
બીજા લેડીઝ ને બોલાવી લે. હા તો બોલાવી લ્યો.
તમારા વિક્રમભાઈ શું કીધું? કીધું ને તમને?
એમને પોલીસ સ્ટેશન
એ જ વસ્તુ થશે આમ. તમે કાલે કાળુભાઈને સુધારવાના 5 વર્ષથી પણ તમે નથી સુધર્યા, એટલે આ વસ્તુ નથી થવાની. તમે ઢોર છૂટા રાખવાના છો, રાખવાના છો, રાખવાના.
અમે જગ્યા ગોતી જ છીએ.
બેન, એ દિવસે તમને કહીને ગયા હતા કે તમે બહાર ન કાઢતા, તમારા ઢોર 3 છૂટા ફરે છે. જો
જગ્યાએ મળવી જોઈએ અમને.
તમે ઓલે વખતે એ ભરવા ટાણે તમે એની બી ના પાડી દીધી.
એ લઈને જે દેખાય એ લેતો.
ના, ના, આમ તો નહીં બોલે હવે.
દેખાય લેતો. એ નહીં બોલવાનું, ભરવાની નહીં. જે લેતો આવો, તો હું લેતો આવું. લેતો આવો. જે મને કેમેરામાં દેખાય એ લેતો આવો. જલ્દી જાઓ, જલ્દી લેતો આવો. ટાઈમ નથી યાર.
બાવરો શું કામ? હું એમ કહું, બહાર શું કામ કાઢો? તમને પરમિટ અંદર નહીં આપી છે.
કોની લાકડી એ ભાઈ?
ઈ નહીં, દસ્તાવેજ ને તમારે જે 31 તારીખની મુદત હતી, 2 મહિનાની તમને મુદત આપી હતી, એમાં તમે રજીસ્ટ્રેશન કરાવેલું છે? એને ફોન કરીને બોલાવો.
તમે મારી વાત, એ ભાઈ ક્યાં?
WhatsApp મગાવી લ્યો.
ભાઈ ભરીશું ને બધા ભાઈઓ અહીંયા આવી જશે.
એક કામ કરો સાહેબ, હમણાં કેટલા હોય તો દેલામ પૂરતું દસ્તાવેજ રજીસ્ટર કેટલા તો કરાવી આવે.
રજીસ્ટ્રેશનનો ટાઈમ પૂરો થઈ ગયો, 31 તારીખે હતી.
આજનો દી જવા દો, કાલ તમે નીકળશો એટલે નહીં
તમારે પરમિટ કઢાઈ લો હજી તમારી જગ્યા હોય તો.
પરમિટ છે તમારે, દસ્તાવેજ પાસે મકાન લીધું ને એટલે તમે કયો
તો એને પરમિટનો ફોર્મ ભરજો, કેમ ન ભર્યું?
હવે થયું હજી હમણાં.
તો તમારે બહાર સગવડ કરી લેવી જોઈએ ક્યાંક ઢોરની.
હવે પાછા આવશો ને સાહેબ, આ નહીં.
કાલે નહીં.
આજ નહીં, અત્યારે જ નહીં હોય. કેટલા હોય તો ફેરવી નાખીએ.
તમારે અંદર તમારો દસ્તાવેજ વાળી જગ્યામાં હોય તો તમે પરમિટ કઢાઈ લો.
પરમિટ કઢાઈ લો.
ત્યાં ફેરવી લો.
ઉપાધિ કરો. હમણાં એટલે છોડ લે ભાઈ, લઈ લો.
વિડીયો બતાવો.
અહીંયા નહીં રખાય.
આપણે જગ્યાએ લાવવા દો, બીજું શું હોય? હવે પાછા આવો.
અરે આ કાળું ગા હે.
આને વિડીયો બતાવો.
એમ તો બતાવ્યો મેં, એ ભાઈ તો જોતો હતો આગળ. હમણાં જોતો જ તો એ ભાઈ.
એ નાખે ને તો એમાંથી એક ભરી
આ એક આ કાળું નહીં.
એને વેચી દીધી.
આજનો હે, હવારનો. આજે 6 વાગ્યાનો હે. કિશન ને વ્હાઈટ ભગાડીને ભરી નહીં. આવ્યો વિડીયો. હવે પતી ગયું તમારે. હવે આઈનું છે, તમે છૂટા જાઓ. તમે જાઓ, તમારે જોડે ગાડી નથી ઉતારવાની, ગાડીની ફરિયાદ હતા.
તમે સાત રહેશો ગાડી.
અમે 6 વાગે કિશન આવ્યા હતા.
આવ્યા હતા હું.
બસ.
તગડી નથી કે
તું હાકીને જતો તો ઈ વિડીયો હે.
નિરાતે મેં તગડી.
પછી કાળી ગાય હતી ને એ આના પૂરી.
એ ફરજ રૂકાવટ જ કહેવાય.
ના, હું મેં તગડી ધોળાવીને લઈ ગયો તમને મેં
મેં તમને લઈ ગયો, મને બાઇક છૂટી જાય, મેં વાત કરું પણ લપ કરશો તો એ લઈ.
તમે લઈને નથી ગયા ને તો બધું છૂટો હોય, જા.
તમે ત્યાં ઉભા રહો પ્લીઝ.
ઓલી કાળી ગાય આપી દીધી.
અમારે જોઈને અમારું પ્રૂફ.